હું તમારા માટે લઈને આવ્યો છું એક નવી જ રેસીપી હેલો ફ્રેન્ડ્સ આજે હું તમારી સાથે શેર કરીશ બાની જૂની રીતે ગુજરાતી ટ્રેડિશનલ સ્ટાઇલથી બનતું ગોળ કેરીના અથાણાની રેસીપી બધા જ ગુજરાતીઓના ઘરમાં બનતું ગોળ કેરીનું ગયડું અથાણું આજે આપણે બાના પરફેક્ટ ગોળ અને કેરી ગુંદાના માપ સાથે બનાવશું બાની આખા વર્ષ માટે સ્ટોર કરવાની બધી ટીપ સાથે થેપલા રોટલી અને મુઠિયા સાથે ખાવાની મજા આવે જેવા બાની જૂની રીતે તૈયાર થતા ટેસ્ટી અને ચટકેદાર ગોળ કેરીના અથાણ અને રેસીપી શરૂ કરીએ નવી રેસીપી શીખવા માટે વાયડી મમ્સ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો સાથે બે લાઈકન જરૂરથી દબાવજો નવા રેસીપી વિડીયો સૌથી પહેલા જોવા માટે પરફેક્ટ માપ સાથે સાથે અમારા બાની વર્ષોજોની જૂની રીત થી જે આખા વર્ષ માટે બધાની ફેવરેટ ગોળ કેરી બનાવવા માટે અમે અહીંયા બે નંગ અને વજનમાં એક કિલો રાજાપુરી કેરી લીધી છે તમે રાજાપુરી કેરીની જગ્યાએ કોઈ પણ કાચી કેરીનો ઉપયોગ કરી શકો છો પણ જો આખા વર્ષ માટે અથાણું બનાવવું હોય તો હંમેશા રાજાપુરી કેરીનો ઉપયોગ કરવો જેમાં ખટાશનું પ્રમાણ થોડું વધારે હોય છે અને કેરી કાચી અને કડક હોય તેવી કેરીની પસંદગી કરવી અમે અહીંયા આ રીતના માર્કેટમાંથી કેરીની છાલ અને ગોઠલી સાથે મીડિયમ સાઈઝના ટુકડા કરાવી લીધા છે જે તમને માર્કેટમાંથી તમને આસાનીથી કરી આપતા હોય છે તો આ રીતે કેરીના છાલ સાથે પીસ ને રાખશો તો અથાણું આખા વર્ષ માટે બગડશે નહીં અને તેની સામે એક કિલો ગુંદા લીધા છે અને આ રીતના મીડિયમ સાઇઝના અને લીલા ગુંદા ની પસંદગી કરવી ગોળ કેરીના અથાણામાં ગુંદા નાખવા ટોટલી ઓપ્શનલ હોય છે જેને તમે ગોળ કેરીના અથાણામાં ન નાખો તો પણ ચાલે પણ ગુંદાને ગોળ કેરીમાં એડ કરવાથી ગોળ કેરીનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે છે અમે અહીંયા ગુંદાને ને ગોળ કેરીમાં એડ નથી કરવાના પણ અમે તમને ગુંદાને કઈ રીતે ગોળ કેરીમાં એડ કરશો જેની રીત સાથે તમને સમજાવીશું એથી ગોળ કેરી આખા વરસ માટે બગડશે નહીં તો અમે અહીંયા ગુંદા અને કેરીને સારી રીતે ચોખા પાણીએ ધોઈ લીધા છે તો હવે કેરી ગુંદામાં મીઠું અને અડદર એડ કરીને તેને હાથવાના છે તો તેના માટે બે ચમચી મીઠું એટલે કે નમક એડ કરી દેસુ સાથે અમે અહીંયા એક ચમચી અળદર પાવડર એડ કરશું સાથે બધા જ ગુંદાને કેરી સાથે એડ કરી દેસુ અને તેમાં ડૂબા ડૂબ પાણી એડ કરી દેસુ ત્યારબાદ હાથની મદદથી કેરી અને ગુંદાને ઉપર નીચે હળદર મીઠાથી સારી રીતે કોટ કરી લેવાના છે તો હવે જૂની તૈયાર થતી ટેસ્ટી ગોળ કેરી માટે અમે અહીંયા એક કિલો કેરીના ટુકડા સામે એક કિલો ગોળ લીધો છે તો છે ને એકદમ સેલુમાં જેટલા કિલો કેરી લેતા હોય તેટલા કિલો ગોળ લેવાનો છે કેરી અને ગોળનું પ્રમાણ સરખું રાખવાનું અને હવે ગોળ ને મોટી સાઈઝ ના વાસણ માં ગોળ સમાડી લેશું જેથી તે એકદમ ફટાફટ ઓગળી શકે તો અહીંયા અમે ગોળ ને ઝીણો સમાડી લીધો છે તો એકદમ બાની જૂની પદ્ધતિ થી અને એકદમ ટ્રેડિશનલ સ્ટાઈલ થી ગોળ કેરી બનાવવા માટે ગોળમાં માં ડુબાડુબ તેલ કરવાનું છે તેના માટે અમે અહીંયા ગુલાબ સિંગ તેલનો ઉપયોગ કર્યો છે જે ડબલ ફિલ્ટર હોવાને કારણે આખા વરસ માટે બગડતું નથી અને તેનો સ્વાદ અને સુગંધ અથાણામાં ખૂબ જ સરસ આવે છે તમે તેની જગ્યાએ કોઈ પણ સિંગ તેલનો ઉપયોગ કરી શકો છો અને હવે ગોળમાં ડુબાડુબ તેલ એડ કરી દઈએ ગોળને આ રીતે તમે પહેલા તેલમાં પલાળી દેશો તો ગોળ સારી રીતે ઓગળી જશે તો અહીંયા ગોળમાં ડુબા ડુબ કરી દીધું છે તો તેને ઢાંકીને એક દિવસ માટે રહેવા દેશો જેથી તે ગોળ કેરીમાં એકદમ ફટાફટ ઓગળી જાય તો જેને અમારા બાની એકદમ અલગ રે ગોળ કેરી બનાવવા માટે એક દિવસ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો હળદર મીઠા સાથે કોટ થયેલા કેરી ગુંડામાંથી બધું ખાટું પાણી નીકળી ગયું છે એટલે કે એડ કરેલા પાણીનો કલર ચેન્જ થઈ ગયો છે હવે મીઠા હળદર સાથે અઠાઈને કેરી ગુંદામાં જે પાણીનો ભાગ છે તે ને આપણે ગાડી લઈએ તો તેના માટે અમે અહીંયા ડિશ પેનલ ની નીચે બાઉલ રાખેલું છે હવે તેમાં કેરી ગુંદાને એડ કરી દઈએ અને તમે જોઈ શકો છો આપણેથી કેરીનું અથાણું કરવા કે બીજું ખાટું અથાણું કરવા તેનો ઉપયોગ કરી શકો છો તો હવે કેરી ગુંદા ને સુકવવા માટે અમે અહીંયા આ રીતના કોઈ પણ કોટનના ચોખા કપડા પર કેરી ના આ રીતે છૂટા છૂટા ગોઠવી દઈએ તો અહીંયા અમે બધા જ પીસ ને છૂટા છૂટા ગોઠવી દીધા છે તો હવે ગુંદા ને પણ આજ રીતના છૂટા છૂટા ગોઠવી તો કેરી અને ગુંદા ડ્રાય થાય છે એટલે કે સુકાય છે ત્યાં સુધી પલાળેલા ગોળ માં આપણે એડ કરવાનો છે તો આપણે તેને જોઈ લેશું તેના માટે અડધો કિલો ધાણાના કુડિયા લીધા છે જેને અમે મિક્સર જાર માં કચરા પીસી લીધા છે ટ્રેડિશનલી ગોળ કેરીના અઠાણામાં ધાણાના કુડિયાનો ઉપયોગ કરવા આવે છે જેનો સ્વાદ ગોળ કેરીમાં એકદમ સરસ લાગે છે કિલો એક ના કુળિયા લીધા છે તેને પણ અમે મિક્સર જાળમાં અચ કચરા પીસી લીધા છે દોઢસો ગ્રામ મેથીના કુળિયા એક મુઠ્ઠી લીલી વળિયાળી લીલી વળિયાળી ગોળ કેરીમાં એડ કરવી ઓપ્શનલ છે પણ તેનો સ્વાદ ગોળ કેરીમાં એકદમ સરસ લાગે છે એક મુઠ્ઠી મરીના દાણા એક મુઠ્ઠી આખા ધાણા તો હવે બધી જ વસ્તુ પલાળેલા ગોળમાં એડ કરવાની છે તો ગોળને એક દિવસ થઈ ગયો છે અને ગોળ સારી રીતના તેલ સાથે ભળી ગયો છે તો હવે બધી જ વસ્તુને તેલ અને ગોળમાં એડ કરી દેશું તો છે ને અમારા બાની એકદમ જૂની અને સરળ રીત ગોળ કેરી બનાવવા માટે તો આ રીતે ગોળ કેરી બનાવીને તમે જરૂરથી ટ્રાય કરજો તો અહીંયા અમે મેથીના કુડિયા ધાણાના કુડિયા અને રાઈના કુડિયા એડ કરી દીધા છે તો હાથની મદદથી બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈશું મિક્સ થઈ ગયું છે તો હવે તેમાં આખા એડ કરી ત્યારબાદ લીલી વળિયાળી એડ કરી આખા મરીના દાણા એડ કરી મિક્સ કરી લેશુ તો અહીંયા સારી રીતના મિક્સ કરી લીધું છે તો કેરી ગુંદાને જોઈ લઈએ તો લગભગ 4 થી પાંચ કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કેરીના પીસ અને ગુંદા ડ્રાય થઈ ગયા છે તો હવે ગોળ કેરીમાં ગુંદા કઈ રીતે એડ કરશો તે તમને જણાવી દઈએ તો સૌ પ્રથમ ગુંદામાં રહેલા ઉપરના ઠીડિયાનો ભાગ કાઢી તેને કપડાની મદદથી સારી રીતના લોહી લેશું જો કેરી ગુંદામાં જરા પણ પાણી નો ભાગ રહેશે તો આખા વર્ષ માટે અથાણું બગડી જશે તો આ જ રીતે બધા જ ગુંદા માંથી ઉપરના ઠીડિયાનો ભાગ કાઢી કપડાની મદદથી સારી રીતે લોહી ને બધા જ ગુંદા ને તૈયાર કરી લેશું તો હવે ગુંદામાં વચ્ચે રહેલા ઠળિયાનો ભાગ કાઢવા માટે ઉપરના ભાગને આ રીતે ગોઠવીએ અને દસ્તાની મદદથી તેની ઉપર સેજ પ્રેસ કરીએ તો તમે જોઈ શકો છો ગુંદો એકદમ સહેલાઈથી અડધા ભાગમાંથી તૂટી ગયું છે અને ગુંદાને હાથની મદદથી આ રીતના બે ભાગમાં ડિવાઈડ કરી દેશું અને વચ્ચે રહેલા ઠળિયાને આ રીતના કાઢી લેશું અને ગુંદામાં થોડું મીઠું લગાડી તેને બેનરમાં આખી રાત માટે પંખા નીચે સુકવી જેથી ગુંદામાં રહેલો ભાગ દૂર થઈ જાય જો તમારે ગુંદા એડ હોય તો આ પ્રોસેસ કરવાનો ભૂલતા નહીં અને એક વાત નું ખાસ ધ્યાન રાખજો ગુંદામાં જરા પણ ચિકાસ નો ભાગ રહેશે તો આખા વર્ષ માટે ગોળ કેરી બગડી જવાની સંભાવના રહેતી હોય છે આખી રાત માટે સુકાવેલા ગુંદા સુકાઈ ગયા પછી તમે ગોળ કેરીમાં એડ કરી શકો 我抽。 તો હવે આપણે ટેસ્ટી ગોળ કેરી માં મસાલા એડ કરી દેસું તો સૌ પ્રથમ મસાલા માં એક ચમચી હળદર પાવડર એક ચમચી મીઠું એટલે કે નમક જેને તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો બે ચમચી હિંગ અથાણ્યો બનાવતી વખતે હંમેશા ફ્રેશ હિંગ નો જ ઉપયોગ કરવો તો હવે તેને સારી રીતના હાથની મદદ થી મિક્સ કરી લેશું તો હવે ટેસ્ટી ગોળ કેરી માં એક કપ અને વજન માં સો ગ્રામ લાલ મરચું પાવડર એડ કરશું અને તેને પણ સારી રીતના હાથની મદદ થી મિક્સ કરી લેશું તો આજ રીતે મસાલા

ઉપરથી આ રીતે તેલ એડ કરવું ખૂબ જ જરૂરી છે તેલ ને લીધે અથાણામાં ક્યારે પણ ફૂગ નહીં વળે અને તે જરા પણ બગડશે નહીં તો હવે ઉપરથી એક ચમચી કશ્મીરી લાલ મરચું એડ કરશું જેથી ગોળ કેરીનો કલર ખૂબ જ સારો આવે તો હવે ગોળ કેરીને ચમચાની મદદથી ઉપર નીચે આ રીતે કરી બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું તો અહીંયા બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગયું છે તો હવે ગોળ કેરીનો અથાણું તૈયાર કરવા અને ગોળને સારી રીતે મેલ્ટ કરવા તો પેલ્લાને ઢાંકી દશું અને ધાકેલા તપેલા ને થી છ દિવસ માટે રાખવાનું છે તો પાંચ થી છ દિવસ થઈ ગયા છે તો ગોળ કેરીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો ગોળકેરી માં એડ કરેલો બધો જ ગોળ સારી રીતના ઉગડી ગયો છે અને મસાલાના ફ્લેવર અથાણા સાથે સારી રીતના ભળી ગયા છે તો બાની જૂની પદ્ધતિથી એકદમ ટેસ્ટી અને ઘર જતુ તૈયાર થયેલા ગોળ કેરીના અથાણાને તમે આ રીતની કોઈ પણ એરટાઈટ કાચની બરણીમાં આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો તો આખા વર્ષ માટે બધા જ ગુજરાતીઓના ઘરોમાં આ ગોળ કેરીનું અથાણું બનતું જ હોય છે તો અમારા બાની આ રીતથી તૈયાર કરેલા ગોળ કેરીના અથાણાને ને તમે ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો જો તમને અમારી આ બાની જૂની રીત થી ગોળ કરેલી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ ને લાઈક કરી કોમેન્ટ કરજો અને અમારી આ રેસીપી ને ફ્રેન્ડ ફેમિલી માં શેર કરી અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા